આવે, આ બધાને ભેગા લઈને આવે ને એને રસાલા સાથે આવ્યા કહેવાય. એટલે બધાને સાથે લઈ અને આવ્યા છે. કૃષ્ણ બલભદ્ર આવ્યા છે, અન્ય રાજાઓ આવ્યા છે. સુખદેવજી મહારાજ કહે છે કે નંદસ્તત્ર યદુન પ્રાપ્તા જ્ઞાત્વા કૃષ્ણ પુરોગમા.
તત્રાગમનૃતો ગોપૈ રણસ્થાસ્થૈ દિદૃક્ષયા.
નંદસ્તત્ર યદુન પ્રાપ્તાન, વ્રજમાંથી નંદ, યશોદા, ગોપી, ગોવાળિયાઓ પણ આવ્યા છે. અને ભગવાન વ્રજ છોડીને નીકળ્યા, યશોદાના હાથનું છેલ્લું માખણ ખાઈને નીકળ્યા, એ પછી કોઈ દી વ્રજમાં પાછા ગયા નથી. અહીંયા પહેલી વાર ભેગા થયા. વિદ્વાનો એમ કહે છે કે કૃષ્ણ અને ગોપીઓ જ્યારે મળ્યા ને એ વિખૂટા પડ્યા ને પાછા મળ્યા, એની વચ્ચેનો જે સમય ગયો ને એ લગભગ 70 વર્ષ જેટલો સમય નીકળી ગયો. 70 વર્ષે પાછા ભેગા થયા છે. ગોવાળિયાઓને કૃષ્ણ ઓળખી ગયા, નકર 11 વર્ષના હતા ત્યારે વિખૂટા પડ્યા ને પછી 70મે વર્ષે ભેગા થાય એ તો આખું પરિવર્તન આવી ગયું હોય ને, આગલા બે દાંત નીકળી ગયા હોય ને, આંખમાં ચશ્મા આવી ગયા હોય ને, માથે સફેદી આવી, આવું બધું થયું હોય એમ ઓળખાય નહીં. તું ભાઈ કોણ? તો કા ભૂલી ગયા? પણ આ ઓળખી ગયા બધા. ગોવાળિયા કૃષ્ણ ભેટી પડ્યા, વળગી પડ્યા, રાજી રાજી થઈ ગયા અને આવ્યા યશોદા મૈયા પાસે. પછી એવું કહેવાય છે કે કૃષ્ણના વિયોગમાં રડી રડી અને યશોદાની આંખોનું જે નૂર હતું ને એ ઝાંખું થઈ ગયું હતું. એને બહુ સૂઝતું નથી, કારણ કે કૃષ્ણ જો 70 વર્ષ થઈ 80 વર્ષના થયા હોય તો યશોદા કેવડા થયા હોય? હે, કૃષ્ણ જ્યારે પ્રગટ થયા તે દી નંદરાયને 90 વર્ષ થયા હતા. હવે કૃષ્ણ 80માં હોય તો એ નંદરાય કેવડા હોય? વૃદ્ધ થઈ ગયા છે. માં ત્યાં તો ઊભા થઈ ગયા યશોદા. મારો kano? હા માં, ચા નથી બોલવું તારી. હા, મોટી મોટી વાતો કરીને નીકળો, હું પાછો આવીશ માં, તારાથી વિખોટો હું રહી ન શકું, જઈ ન શકું. કાન પકડો કૃષ્ણનો અને DWARIKADHIsh Dwarikadhish ને કોઈ 15 ફૂટ છેટેથી જોઈ જાય ને તો યાં હુઈ જાય, પ્રણામ કરે. એ Dwarikadhish એનો કાન પકડે યશોદા, યશોદા જ પકડી શકે. માં એટલા બધા કામ હતા, વિનાશાય છે દુષ્કૃતામના ધર્મ સંસ્થાપનાર્થા, હું આવી ન શકું. આવું ને તો તારા મમતાના દોરડા મને બાંધી રાખે, મારે જે કરવું છે હું કરી ન શકું. ગોપીઓ કૃષ્ણને મળી છે, પાંડવો આવ્યા છે, દ્રૌપદી આવ્યા છે, કૃષ્ણના રાણીઓ આવ્યા છે. એ કૃષ્ણના રાણીઓ ગોપીઓને મળે છે, કૃષ્ણના રાણીઓ દ્રૌપદીને મળે છે. અંદરો અંદર જ્યાં સુધી ગ્રહણ શરૂ નથી થયું ને ત્યાં સુધી મસ્તી મજાક સૌ કરે છે. સગાવાલા ભેગા થાય ને ખૂબ વાતો કરી અને ગ્રહણ સમય શરૂ થયો, ગ્રહણ લાગ્યું એટલે બધા જપ તપમાં લીન થયા છે. વસુદેવને 18 પત્ની હતા, 18 18 સ્ત્રીઓની સાથે એમણે યજ્ઞ કર્યા છે. યોગેશ્વરોએ ભગવાનના દર્શન કર્યા છે, ભગવાને યોગેશ્વરોના દર્શન કર્યા છે. એકબીજાને પ્રણામ, એકબીજાને પ્રાર્થના કરી છે. તો આ રીતે ગ્રહણના સમયમાં થાય એટલા જપ તપ કરી પરશુરામજીના ધરામાં સ્નાન કર્યું, બધાએ દાન કર્યા છે ખૂબ, અને આ બધું કરી અને બધા પોતપોતાના રાજ્યમાં જાય. ત્યારે કૃષ્ણ બલભદ્રએ નંદ યશોદા ગોપી ગોવાળિયાઓ આ બધાને દ્વારકા લઈ આવ્યા. ઘણો સમય દ્વારકા રોકાણા. પછી નંદરાયે યશોદાને કહ્યું, સાંભળો છો? તો કે હા, હવે આપણે આપણા વ્રજમાં જવું જોઈએ કે નહીં? વ્રજમાં જવા તૈયાર થયા. કૃષ્ણ, ઉદ્ધવ, આ એનું જે મિત્ર મંડળ હતું ને બધાને ખબર પડી. એટલે કૃષ્ણએ ઉદ્ધવને કહ્યું, મારા મા બાપ હવે અહીંથી જાય નહીં, મને ગમતું નથી, હવે એને વ્રજમાં જવાની જરૂર નથી. એટલે ઉદ્ધવજી આવ્યા નંદરાય પાસે. હે નંદરાય, હવે જાવું નથી હો ક્યાંય, બસ જીવનનો ઉત્તરાર્ધ અહીં પૂરો કરો, અમારી હારે રહ્યો, અમારે તમારી સેવા કરવી છે. જો વ્યક્તિત્વ કોને કહેવાય? મોટા શહેરમાં જવાથી, સૂટ બૂટ ટાઈ પહેરવાથી વ્યક્તિત્વ નથી, વ્યક્તિત્વ તો અંદરથી થાય છે, યાદ રહીએ, એની કથા છે આ. અત્યંત કિંમતી કપડાં પહેરવાથી કે મોંઘા ચશ્મા પહેરવાથી વ્યક્તિત્વ ખીલતું નથી, વ્યક્તિત્વ તો અંદરથી ખીલે છે સાહેબ. હે, ગાર માટીના લીપેલા નાના નાના ઝૂંપડામાં રહેતા ગોવાળિયાઓ સોનાની દ્વારકામાં આવ્યા છે અને એણે જ્યારે જવાની વાત કરીને ત્યારે સોનાની દ્વારકામાં રહેતા બધા ભેગા થઈ ગયા. બાપ હવે જવાય નહીં કે એ વ્યક્તિત્વ અહીંયા રોકાઈ જાઓ. અને નંદરાયનો જે જવાબ છે ને સાંભળો, બહુ મજાનો છે. કવિએ બહુ સુંદર પંક્તિઓમાં લખ્યું છે. નંદરાયે કહ્યું કે ઉદ્ધવ સાંભળ બેટા, કૃષ્ણની હારે રહેવા કરતા એની હારે અમે 11 વર્ષ રહ્યા અને એના વિયોગમાં 70 વર્ષ રહ્યા છીએ. સમય કયો વધારે થયો? એની હારે માત્ર 11 વર્ષ ને 52 દિવસ રહ્યા, પણ એના વિયોગમાં અમે 70 વર્ષ રહ્યા. માટે કૃષ્ણ કૃષ્ણ કરતા ઉદ્ધવ, કૃષ્ણ કૃષ્ણ કરતા ઉદ્ધવ, પ્રાણ અમારા જાય રે, કૃષ્ણ કૃષ્ણ કરતા ઉદ્ધવ,
અમારા જાય રે,
પ્રાણ અમારા જાય ઉદ્ધવ, જીવા ભલે વાયો જાય રે, પ્રાણ
અમારા જાય ઉદ્ધવ, જીવ ભલે વયો જાય રે.
મરતા સુધી નામ કૃષ્ણનું,
મરતા સુધી નામ કૃષ્ણનું,
મરતા
સુધી નામ કૃષ્ણનું, મરતા સુધી નામ કૃષ્ણનું,
ભૂલો ના ભૂલાય રે, કૃષ્ણ કૃષ્ણ કરતા
પ્રાણ અમારા જાય રે, પ્રાણ અમારા જાય ઉદ્ધવ, જીવ ભલે વયો જાય રે. કૃષ્ણ કૃષ્ણ કરતા
કૃષ્ણની હારે રહેવા કરતા એના વિયોગમાં હવે જીવવાની અમને ટેવ પડી ગઈ છે.
અને જ્યાં અમે જૈનમાં છીએ, જ્યાં જીવા છીએ, અને છેલ્લા શ્વાસ લેવાની ઈચ્છા અમારી ત્યાં છે. જગતનો પ્રત્યેક વ્યક્તિ ઈચ્છતો હોય. આપણે તો જોઈએ છીએ ને કે જે ગામમાં જૈનમાં હોય ને પછી સંજોગો એના એવા આવે તો એનું એ ગામ છોડી અને કોઈ પરદેશ જાય, કોઈ વિદેશ જાય, ખૂબ ધન કમાય, ખૂબ સંપત્તિ ભેગી કરે, પણ એનો જીવતા જ્યાં જન્મ હોય ને એ ગામમાં જ હોય. દોમ દોમ સાહેબીમાંથી, સુંદર સ્વચ્છ શહેરોમાંથી, સ્વચ્છ દેશોમાંથી એ પાછો પોતાના ગામડે આવે ને ખાલી એનું મોઢું કહી દે કે આને બહુ મજા આવે છે. નંદરાએ કહ્યું, વ્રજ નીરજમાં કાયા વીરમે, વ્રજ
નીરજમાં કાયા વિરમે,
એહી ઈચ્છા મન માહી રે, વ્રજ
નીરજમાં કાયા વિરમે, એહી ઈચ્છા મન માહી રે.
જળના જીવડા જળમાં
જન્મે, જળના જીવડા જળમાં જન્મે,
જળમાં હે મરી જાય રે.
કૃષ્ણ કૃષ્ણ કરતા પ્રાણ અમારા જાય રે, પ્રાણ અમારા જાય, જીવ ભલે વાયો જાય રે, કૃષ્ણ કૃષ્ણ કરતા.
હજારો ગાયોના પગ જેમાં પડ્યા છે, હજારો ગાયોએ જે ધરાને ખૂંદી છે, હજારો ગાયોના ગૌમૂત્રથી જે જગ્યા પવિત્ર થઈ છે, હજારો ગાયોના ગોમયથી જે જગ્યા પવિત્ર બની છે, એને મૂકીને અહીં રહ્યા અમે. અરે ઉદ્ધવ, સ્વર્ગથી દેવતાઓ આવે તો ના પાડીએ, અમને સ્વર્ગ ન ગમે, અમને વૈકુંઠ ન ગમે, અમને વૈકુંઠ બ્રહ્મલોક ના ગમે. એટલે એક પંક્તિ મેં એમ પણ કહ્યું, સ્વર્ગ લોક કે વૈકુંઠ લોક,
સ્વર્ગ લોક કે વૈકુંઠ લોક,
બ્રહ્મા લોક ના ગમતા રે.
સ્વર્ગ લોક કે વૈકુંઠ લોક, બ્રહ્મલોક ના ગમતા રે.
જે માટીમાં શ્રી કૃષ્ણ
રમ્યાતા, જે માટીમાં શ્રી કૃષ્ણ રમ્યાતા,
એ માટીની મમતા રે.
કૃષ્ણ કૃષ્ણ કરતા ઉધવ, પ્રાણ અમારા જાય રે, પ્રાણ અમારા જાય ઉધવ, જીવ ભલે વયો જાય રે. કૃષ્ણ કૃષ્ણ કરતા કૃષ્ણ કૃષ્ણ કરતા.
અમને સ્વર્ગ ન ગમે, અમને બ્રહ્મલોક ન ગમે, અમને વૈકુંઠ ન ગમે, અમારા માટે તો એ જગ્યા જ મહાન છે કે જે માટીમાં શ્રી કૃષ્ણ રહીમાતા એ માટીની અમને મમતા છે. વિદાય લઈ લીધી એને. યશોદા કૃષ્ણ ભેટી પડ્યા, નંદ કૃષ્ણ ભેટા, ગોવાળિયાઓ કૃષ્ણ ભેટા. કારણ કે હવે તો છેલ્લી મુલાકાત હતી ને, અંતિમ સમય હોય. અઘરામાં અઘરું શું જીવનમાં? અઘરામાં અઘરું શું? અંતિમ સમય અઘરો છે. પ્રત્યેક કથામાં હું કહું છું કે દીકરી સાસરે હોય, બાપને વાલી બહુ હોય, નિયમ છે. દીકરી છે ને બાપને બહુ વાલી હોય, દીકરો માને વાલો હોય, વધારે પડતું એવું હોય. બાકી તો સંતાન બધાય બધાને વાલા જ હોય, પણ બાપને દીકરી વાલી બહુ હોય. સાસરે ગઈ હોય, દીકરી એ મોટી થઈ ગઈ હોય, એના સંતાનો પરણી ગયા હોય, એવડી મોટી થઈ ગઈ હોય, અને છેલ્લી અવસ્થામાં.